ચાણસ્મા તાલુકાના લણવા ગામે સમસ્ત ગ્રામજનો દ્વારા રામનવમીની ઉજવણી કરવામાં આવી. ચાણસ્મા તાલુકાના લણવા ગામે આજરોજ રામનવમીના પવિત્ર દિવસે વહેલી સવારે લણવા ગામની અંદર આવેલ રામજી મંદિર ખાતે વહેલી સવારે ભગવાન શ્રી રામની મહાઆરતી કરવામાં આવી. તેમજ મહિલા મંડળ દ્વારા ભગવાન શ્રી રામની ધૂન લગાવ્યા બાદ ડીજેના તાલ સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જ્યાં નાના નાના ભૂલકાઓ દ્વારા અવનવી વેશભૂષા સાથે જોડાયા હતા. જે શોભાયાત્રા સમગ્ર લણવા ગામની અંદર ફરી નિજ મંદિર પરત ફરી હતી. ત્યારબાદ ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આમ સમગ્ર ગ્રામ શ્રી રામમય બન્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામજનો તેમજ સાધુ સંતો જોડાયા હતા. Rajeshbhai D Patel, Patan news 24, Patan.
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
આજે ચૈત્ર સુદ પૂનમ નૂમ રામનવમી, ચૈત્ર સુદ નૂમ રામનવમીના દિવસે ભગવાન રામચંદ્રજી મહારાજના પ્રાગટ્ય દિવસના દિવસે ચાણસ્મા તાલુકાના લણવા ગામે તમામ ગ્રામ્ય આગેવાનો, રામ ભક્તો મળી અને રામચંદ્રજી ભગવાનની શોભાયાત્રા નીકાળવા માટે આજે બધા અહીંયા અમે એકત્રિત થયા છીએ. અને લણવા ગામની અંદર ભગવાનજી રામચંદ્રજી મહારાજની શોભાયાત્રા નીકળશે અને સમગ્ર ગ્રામજનો એની અંદર ભાગ લેશે. અને ભગવાન રામચંદ્રજી મહારાજ એટલે હિન્દુ ધર્મના મહાન પ્રતીક અને આપણા હિન્દુ ધર્મની અંદર, સનાતન ધર્મની અંદર ભગવાન રામચંદ્રજી મર્યાદા પુરુષોત્તમ છે અને એ મર્યાદા પુરુષોત્તમના જીવનને, રામાયણને આપણા જીવનની અંદર ફોલો કરી અને એને આપણે આપણા જીવનની અંદર આચરણમાં મૂકશું. તો આ બદલ ચાણસ્મા તાલુકાના લણવા ગામની અંદર આ જે ગ્રામ્યજનો બધા મળી અને શોભાયાત્રા કાઢે છે, જે સનાતન ધર્મ માટે બહુ ગર્વની વાત છે. અને આ સનાતન ધર્મને કાયમ માટે એનો ઝંડો ઊંચો રહે તે બદલ આ કાર્યક્રમ યોજવામાં આવે છે. અમે શંખેશ્વરની બાજુમાં લોલાડા નાગણેશ્વરી મંદિર, ત્યાંથી મારા ગુરુ શ્રી શિવાનંદજી સરસ્વતી તથા મારા ગુરુભાઈ શ્રી વિવેકાનંદજી સરસ્વતી અને હું પોતે દાન બાપુ ચારણ મહાત્મા રણોદ ખોડલ ગૌશાળાથી અમે અહીંયા આવ્યા છીએ. શોભાયાત્રાની અંદર સહયોગ અને સાથથી અમે શોભાયાત્રા કાઢશું. અસ્તુ.
સાહેબ, લણવા ગામની અંદર ભગવાન શ્રી રામની શોભાયાત્રા નીકળવા જઈ રહી છે. આ બાબતે કેવી રીતનો પ્રોગ્રામ છે, શું?
આગળ.
લણવા ગામના સમસ્ત ગ્રામ તથા મહેશભાઈના જે શાંતાબા કોમ્યુનિટી સાયન્સ સેન્ટર અને લણવા ગામના રામજી મંદિરના પ્રતિષ્ઠિત આગેવાનો એ બધા ભેગા મળી અને દાણોદરના ત્રિભુવનદાસ એ બધાએ સંયુક્ત મળી અને રામજી મંદિરને આ વખતે મહોત્સવ ઉજવવાનું નક્કી કરેલું. એના અનુસંધાને આજે ભવ્ય શોભાયાત્રા નીકળી રહી છે.
શોભાયાત્રા ક્યાંથી નીકળી અને કઈ જગ્યાએ ફરીને રીતે પરત?
આ શોભાયાત્રા લણવા ગામના તમામ કોમોના ઘરો આગે પાછેથી નીકળશે, જાહેર રસ્તા ઉપર જઈ છેલ્લે દબારીવાસમાં થઈ, પછી કાસલાપરામાં થઈ, કનોડિયાપરા, માઢિયાપરામાં, તેમાં ઉમિયાપરામાં તેમજ અન્ય દરબારવાસમાં બધે ફરીને પરત આવશે.
બીજા અન્ય પ્રોગ્રામ કઈ?
બીજા એમના જન્મ મહોત્સવની ઉજવણી થશે ભવ્ય રીતે.
હું લણવા ગામમાં ત્રિભુવન વિદ્યાલયમાં 27 વર્ષથી નોકરી કરું છું. આ મારું હવે છેલ્લું વર્ષ છે. એની એક ભાગરૂપે મને એક આનંદ છે, લણવા ગામની પ્રજાનો જે સહકાર મળે છે અને એના આનંદ રૂપે મેં આ વર્ષે રામજીની રથયાત્રા કહેવાય, શોભાયાત્રા કાઢવાનું નક્કી કર્યું છે. આ શોભાયાત્રામાં આજુબાજુ ગામોના ભક્ત મંડળો એટલે બહેનો જોડાવાની છે, ભજન મંડળની, આજુબાજુના જે મંદિરો છે એના મહંતો પણ અહીં પધારવાના છે અને ગ્રામજનોના સહકારથી આ શોભાયાત્રાનું સુંદર આયોજન થઈ રહ્યું છે. અને આજે આ રીતે શોભાયાત્રામાં બાળકોને હનુમાનજી બનાવ્યા છે. ધોરણ 9ના બાળકોને રામ, લક્ષ્મણ, સીતા અને હનુમાનજી બનાવવાનો મને અનેરો આનંદ છે. અને અહીંયા રામ ભક્તો પધાર્યા છે. સમગ્ર ગામજનો કોઈ પણ ધર્મ કે એની ભેદભાવ રાખ્યા વગર સમગ્ર ગામજનોનો સહકાર મળ્યો છે. અસ્તુ, જય શ્રી રામ.
જય શ્રી રામ. આજે રામનવમી નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરેલું છે. શ્રી રામ સેવા સમિતિ અને શ્રી મહેશભાઈના દ્વારા આયોજિત કરેલું છે. તો એમણે પણ મને કીધેલું કે સાધુ સંતોની ઉપસ્થિતિ અંદર આપણે શોભાયાત્રા કાઢવાની છે. તો અત્યારે આ સાધુ સંતો ભક્ત મંડળ દ્વારા આપણે ગામની અંદર પરિક્રમા કરવાની છે શોભાયાત્રાની. એ નિમિત્તે અમે બધા સેવા બજાવી રહ્યા છીએ. હું પોતે વિવેકાનંદ સરસ્વતી ભીમનાથ મહાદેવ. તો અમે કીધું કે તમે સેવા આપો, મેં તો અવશ્ય જરૂર સેવા માટે અમે આજે તૈયાર થયા અને શોભાયાત્રાની અમે શુભ શરૂઆત આખા ગામમાં પરિક્રમા કરી અને છેલ્લે રામજી મંદિરે પ્રસ્થાન થશે. જય ભારત.